તમારે ત્યાં કેટલા આવતા?
અરે કારા પર ખબર નતો. આવું લાઈટ નો કોણ કરે? માખીઓ ને મસર નો કરડે એવા હાટુ મોં ધોવે દઈએ. અટાણે તો કુતરા ન આવે ને કુતરા મોં સાટવા આવે, દૂધ વાળો મોં ભર્યો હોય ને. રામ રામ દઈરે ને કી દઈરે, બધું મજામાં? અમે એકદમ મજામાં છે ને. હે ના, એ ટાઈટું પડતી નથી ને, કંતાનું છે ને હકેલે ને મૂકી દઈએ ઢારિયામાં. એ હે ને એ હકેલે લઈએ હું હતકમાં ને ભીંને હે ને હાંજે રાતે 12 વાગે હીકરે ને હું હુએ ગયો. આ એક કટકો રેગો, એવો કેટલોક રેગો હોય ઝરનો. એ વટાણે એની વીટું આવે. રાતે તો કાંઈ એટલી બધી વાંધો નતો, હવે પાડાને પીવડાવવાનું બાકી છે. ને હતકમાં છે ને હું વીડિયો ઉતારા ને તો એકલી એકલી હકેલવા માંડી.
પાડે ને કેટલા પાડે નહીં.
ના પીમાની હવારે એક ઘોટડો ન ભર્યો મગડી. પાડો ચાલુ થઈ ગયો રાયડો નાખવાનો. ઉણીનો થયો ઉણીનો. હમણાં લીલાડો કરવા દેવાનો છે ને મારે તબેલો કરવાનો છે. કઈ લાંબા ટૂંકી કરવાની થતી ને.
તો તબેલો ક્યાંથી કરશો? અહીંયા તો તબેલો કરશો ને.
રાવા દીહો તો કરશો ને. ઓય
તમારી પાસે પૈસા આવે તો તબેલો.
પછી તો કોથરા જ ભરવાના રૂપિયાના.
પછી તો રૂપિયાના કોથરા જ ભરવાના હોય. આ બોરડીનું કામ કરશો? બોરડી પૂરતી જગ્યા રાખ્યો કે ઈ કાટલી?
ખાવા ખાવા પૂરતી.
હે? હમ. એનાય તમે પૈસા કાટલી.
હાલો આવા. વરરાજાને ઉતારલા ને કાલે જાનમાં પુગવાનું ને તું તાર નથી કેતો હું તું હાફો થી કા. હા જો ગદપુરના ઢેકલા કરી લીધા રણિયાની કાલે જાનમાં જાઉં ને. હજે છે ને વાઢિયું ખોળી વાઢ લે હું ઉપાધિ ની ખબર.
તમારે નિહાળમાં કેટલા?
કારા પર ખબર નતો. નહીં, પેલા કીધું પછી ના પાડ્યું. માં ચાલો.
ગાઈસ, આણે કટકો રેગો ઝરનો, એવું કેદું પડે. અને હીકરીને હીકરી રાખી આણે હે ને વીટું આવે, આ ઝર રે ગઈ ને એટલે વીટું આવે. મારે કંઈ પેટ બેટ કાઢે તો એવા હાટું હીકરી રાખીને, કારણ કંઈ જરૂર નથી હીકરીનું. કાલે ઝર પૂણી પડે ગઈ, ઢગલો થઈને ભીં બેઠી હતી. ઓલો ભાઈ સિંહ ઊભો થયો, ઊભો થયો ને ભીં ઊભી થઈ ગઈ હતી, તૂટે ગઈ. તે ઝાર રે ગઈ એટલી ઝર. હાલો, હવે આપણે હે ને ભીહું દોવા માંડીએ. રણીએ ભગરી દોવેલી હતી. મારે દોવાની છે કુંઢી, દિવારી, મેના, ઢેબુ, જર્સી, માકડી. આ ખોટારાને પીવરાવતો હતો ને અડધી ડોલ દૂધની ઢોર નાખી. હું એનાથી હરાથી ડોલમાં પીવરાવવા ગો, આખું દૂધ ભેરું કરે ને એક લે લીટર એક પીજે, આખું ઢોરે નાખ્યું. જો આ સેલ બોલાવે નાખી સેલ. એ દીકરાને આ લીટર એક પીવાનું છે ને રાત રાત કાઢવાની છે. એ ભીખી નહોતી ને લે કોરાડિયું કાઢ. બિસાડો રાડ્યું નાખે નાખીને બેહે ગયો. હા આ મારો બાપ હાલ તો પીવડાવવા હો, એટલે હાંડડા વધવા દીધું ટોરે. લુઠિયા જીવ બરે, તું રાયડું નાખ ને જીવ અમારો બરે. ગમે એ તો જીવ છે ને, ભલે ને તું પાડો હે. હા હાય ઊભો થા. થોડો થોડો નાખે પીવડાવવા. હાલ. પાવ ઉથની નો છે ઈ બહુ લુઠિયો. જો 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 જો. હા ભાઈ, એક છે. જો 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 જો. આ એસે છે ઈ પણ ઢોરે નાખી તું. નહીં આ મારો બાપ. હાલ. એક ભાઈની કોમેન્ટ હતી કે પાડો આવ્યો તો કે કામ એવું થયું હતું કે મરે જાય તો સારું, દૂધ નો પીવડાવાય. ભાઈ હમણાં દૂધ આપો કઈ વાંધો નથી, એ દૂધ લઈને આવ્યો. એ આવ્યો તાર ભેંસને 7 લીટર દૂધ આવ્યું ને, નકે એ નો આવ્યો તો કાંથી દૂધ આવે. પણ અમે ઉઝેરાને મોટા કરીએ ને કોક કાપે નાખે પાડાની, એ અમારો મોટો જીવ બરે. એ જીવ ઉઝેરતા હોય ને એને ખબર હોય કે જીવ કેટલો બરે. આ જ પાડો છે, 10 ભીહોન પાડા આવ્યા હોય તો 10 પાડા ઉઝેરો એટલે 10 પાડા તો કઈ રખાતા ને. ને હારી ભીહોના જટાણે માણસ પાડા ઉઝેરે, નબળી ભીંનો કોઈ પાડો ઉઝેરતા નહીં.
ને ઉજરે તો છેલ્લે જાય કપાવા છે.
ના.
દિશા, તો આમાં ચાલુ છે ને વિડીયો?
હે, હા, ચાલુ છે.
ઠીક, તો રેડી. બહુ બ્લોગ બનાવવો હોય ને. આવી રીતે પીવરાવતો હતો ને તો આખી ડોલ ઢોર નાખી, ડોલ ભરી હતી પોણી. હું કા પીએ લઈ તો જાસુ દૂધ હોય ને તો. હવે તો એને ઉપાડો કઈ થોડો ઓછો છે. તમારે ડોહી એવું કામ કે ખબર કે આપણે ખીલે પાડો મરે જાય ને એ સારું. એવા હાટુ એ કહે કે કાં પાડો આવ્યો, એ પાડો આવે એટલે માણસ નિહાકો નાખે. ને પાડી આવે તો પાડીનું ગમે એ ધણી થઈ જાય, પાડી કોઈ મરવા ન દે. ને પાડી કપાવાય ઓછી જાય. પાડો તો ઉજરે જાય તો છેલ્લે કપાવા જ જવાનો છે. એવા હાટુ જીવ બરે, અમારો જીવ બરે એ તમને ખબર ન હોય, કોમેન્ટ જે કરતા હોય ને, જે ઉજેરતા હોય એને ખબર હોય કે પાડો ઉજેરે ને પછી મરવા જાય ને. આલા કે પાડો ઉજેર્યો, અટાણે કાપવા વાળા ખાટકીઓ આવે તો એ કહે કે અમે 40,000 આપી દઈએ, 45,000 આપી દઈએ. આલો કાકો નથી આપતો કે એણે જીવથી ઉજેર્યો ને મોટો કર્યો ને હવે ખાટકી ની દે દે, એ જીવ નો હાલે ને એટલો ઈ. એના કરતા મરે જાય સારું આપણે ખીલે. એમાં નિહાકો નાખીએ, નકર કામ પાડો કામ હમણાં ભારે થોડો લાગે. એટલું દૂધ લઈને આવ્યો હોય ને એમાંથી કામ 2 લીટર દૂધ ન પીવરાવે. આ રાયડો નાખતો તો ને વા હક નતો થતો હમણે કે પાડો ભીખો છે, પાડો ભીખો છે. એટલું પેટ ભરે, પાડો હોય કે પાડી હોય.
અમારે એ પેલા એક સિંગેરિયા વાળી ભીં હતી ને હું તો બનાસકાંઠા હતો, હું ના હતો ને ભીં વ્યાણી, ભીં વ્યાણીને આવ્યો પાડો ને સિંગેરિયા વાળી હતી પારું માથે આણાને એની ધવરાવવો પડતો પાડો. તે હું આવ્યો તો મહિના દીનો થયો પાડો, પાડો તા હો જાણી ડોલે. હું તમે એમાં વિડીયો ફોટો નાખે દે. રણિયાનું આવે ને ખિસકાણું કહે હાવ નીકળ્યું દૂધનું સવારે પાડો આવ્યો તો કાં દૂધ નહીં પીવરાવવાનું? હું ભલે પાડાને ને પાડીમાં ભેદભાવ કરાવું, પીવરાવવામાં કોઈ દી ભેદભાવ ન કરાવ. પાડાને એટલું પીવરાવું ને પાડીને એટલું પીવરાવું. પછી મી આવે ને બનાવી લીધો, કાયમ 2-2 લીટર ધવરાવતો. ભલે ને 15 દી ધવરાવીએ, એવું નથી કે કાયમ 3 મહિના ને 2 મહિના ધવરાવવું પડે. 15 દી 20 દી હારાઈ ધવરાવીએ તો એ નીકળે જાય, પછી એને ઉપાધિ ન હોય. આ વાસણાને મહિના દી હારાઈ ધવરાવ્યો, એ એની પછી હારાઈ ન ધવરાય ને એ ખાણ દીધી તો હાલ. એમ નિરાય કેમ કે એવું આખી રાત બેઠો રહ્યો. આવું લાઈટકી નું કોણ કરે? માખીઓ ને મસર ન કરડે એવા હાટુ મોં ધોવે દે. અટાણે તો કુતરા ન આવે ને કુતરા મોં સાટવા આવે, દૂધ વાળો મોં ભર્યો હોય ને તે. એ ઉભો રે ઘડી ખોટિયા. રજા ખીલો આવ પાણી વાળો છે ને તે પાડાને વડલાવી નાખો, ઓલી કોર જવાનો.